કોંગ્રેસમાં એક સાંધો ત્યાં 13 તૂટે જેવી સ્થિતિ પેદા થઈ ગઈ છે. હજુ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત નથી થઈ ત્યાં એક બાદ એક નેતાઓ કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે અને આ વાત માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી. ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર સુધી નારાજગીના દોર ચાલે છે અને કેટલાકે તો આ નારાજગીના ભાગ હેઠળ રાજીનામા ધરી દીધા અને ગિફ્ટમાં રાજ્યસભાની ટિકિટ પણ મળી ગઈ. પરંતુ સવાલ એ છે કે નારાજ નેતાઓમાં જો સૌથી વધુ જો આગળ હોય અથવા તો સૌથી વધુ નારાજગીમાં ચહેરાઓ દેખાતા હોય તો એ નવી પેઢીના છે, જ્યાં એવા નેતાઓના સંતાનો અને એવા નેતાઓ જે વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા અને હવે કોંગ્રેસનો બેકબોન બનવાની જ્યારે તૈયારી છે આ નેતાઓની, આ નેતાઓ સાથ છોડી રહ્યા છે. નમસ્કાર, હું નિશિથ રાજ્યગુરુ અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. ભરૂચથી આ વાતની શરૂઆત કરીએ. ભરૂચમાં અત્યારના સ્થિતિ એવી છે કે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસની વચ્ચે ગઠબંધનમાં આ બેઠક મળશે કે કેમ, અને કદાચ આ વિડીયો જો ત્યાં સુધીમાં જાહેરાત પણ થઈ ગઈ હોય, પરંતુ શક્યતાઓ એની વચ્ચે કોંગ્રેસ માટે કકળાટ એ વાતનો છે કે ફૈઝલ પટેલ કે mumtaz patel. Ahmed પટેલના પુત્ર છે ફૈઝલ પટેલ અને પુત્રી છે mumtaz patel. આ બેમાંથી કોને ટિકિટ મળે જો કોંગ્રેસ પાસે આ બેઠક આવી તો? હવે શક્યતાઓ તો નહિવત લાગી રહી છે, કારણ કે સૂત્રો તરફથી જે માહિતી મળી છે કે લગભગ ભરૂચ તો નક્કી મનાઈ રહ્યું છે કે ગઠબંધનમાં ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીના ફાળે જશે અને ચૈતર વસાવા ત્યાંથી લોકસભા લડશે. પરંતુ ભરૂચના નેતાઓ એટલે કે ફૈઝલ પટેલ અને mumtaz patel પૂર જોર કરી રહ્યા છે કે આ કોંગ્રેસ પાસે બેઠક આવી જાય અને બેમાંથી કોઈ એકને આ બેઠકના ઉમેદવાર તરીકે જાહેર કરે. mumtaz patel છેલ્લા 1-1.5 વર્ષથી ભરૂચમાં મહેનત કરી રહ્યા છે. ફૈઝલ પટેલ હવે કહી રહ્યા છે કે ઉમેદવાર તો હું છું, દીદી માત્ર મદદ કરશે. અને ફૈઝલ પટેલની જ આ વાત છે. જો તમે વિશ્વાસ ન આવતો હોય તો અમારું એક ઓડિયો ઇન્ટરવ્યૂ પણ અમે યુટ્યુબમાં અપલોડ કર્યું છે, એ આપ જોશો તો ફૈઝલ પટેલે શું કીધું છે ઉમેદવારીને લઈને તે આપ સાંભળી શકશો એ વિડીયોમાં, અને ડિસ્ક્રિપ્શનમાં પણ અમે આપને એ વિડીયો નાખી દઈશું જેથી કરીને આપ એ પણ સાંભળી લો. પરંતુ સવાલ એ છે કે કોંગ્રેસ જ્યારે એક તરફ મહેનત કરી રહી છે કે ઓછી બેઠકો આમ આદમી પાર્ટીને આપવી, પરંતુ જે બેઠક આપવાની કે લેવાની વાત છે ત્યાં કોંગ્રેસમાં જ આંતરિક કકળાટ પૂરજોશમાં છે. ગઈકાલે 400 જેટલા કોંગ્રેસના નેતાઓ ભરૂચના કોઈ રિસોર્ટમાં ગયા હતા અને ત્યાં નક્કી કર્યું કે જો આમ આદમી પાર્ટીના ફાળે આ બેઠક આવે તો આપણું સ્ટેન્ડ શું રહેશે. મુમતાઝ અને ફૈઝલ પટેલ બંને કહી દીધું છે કે જો કોંગ્રેસ પાર્ટીના કોઈ કાર્યકર નહીં હોય તો અમે સમર્થન કરીશું નહીં.
એટલે એનો મતલબ સ્પષ્ટ થઈ ગયો કે કોંગ્રેસ જો આમ આદમી પાર્ટીના ફાળે આ બેઠક જાય છે તો ભરૂચ કોંગ્રેસના નેતાઓ નારાજ છે. સવાલ એ છે કે અહેમદ પટેલના પુત્રો સંતાનોને નારાજ કરવા કોંગ્રેસને કેટલા મોંઘા પડી શકે છે. હવે આ માત્ર વાત થઈ ભરૂચની. મેં જેમ પહેલા કહ્યું એમ કે માત્ર ગુજરાતની કે ભરૂચની વાત નથી કે નવી પેઢી કોંગ્રેસને તેવર દેખાડે છે. આ વાત મહારાષ્ટ્રની પણ છે, ગુજરાતની પણ છે અને બાકી રાજ્યોની પણ છે. તમને એક બાદ એક એક્ઝામ્પલ આપો એટલે જેથી કરીને આપ સમજી શકો કે શું થઈ રહ્યું છે કોંગ્રેસમાં. મિલિંદ દેવરાએ રાજીનામું આપ્યું. મિલિંદ દેવરાએ રાજીનામું આપ્યું, ત્યારબાદ ashok chauhanએ રાજીનામું આપ્યું. મિલિંદ દેવરા, આપને જણાવ્યું કે દેવરા પરિવાર અને ગાંધી પરિવારનો વર્ષો જૂનો સંબંધ છે. વર્ષો સુધી દેવરા પરિવાર અને ગાંધી પરિવાર રાજકીય રીતે જોડાયેલા રહ્યા અને મિલિંદ દેવરાનું રાજીનામું એ ખૂબ આઘાતજનક હતું કોંગ્રેસ માટે. પરંતુ ત્યારબાદ મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી ashok chauhanએ રાજીનામું આપી દીધું અને થયું એ કે બંનેને ગિફ્ટમાં રાજ્યસભાની ટિકિટ મળી. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાના ઉમેદવાર તરીકે ઘોષિત કરી દીધા અને તેઓ જીતી પણ ગયા. માત્ર અહીંથી અટકતું નથી. બાબા સિદ્દીકી વર્ષો સુધી ભારતીય જનતા વર્ષો સુધી, માફ કરશો, કોંગ્રેસના વફાદાર નેતા રહ્યા અને અચાનક તેમણે પક્ષ છોડી દીધો, કોંગ્રેસનો સાથ છોડી દીધો અને એનસીપીમાં જોડાઈ ગયા. હવે થયું શું કે બાબા સિદ્દીકી રાજીનામું આપ્યું અને એની ગાજ કોના પર વરસી? તો એમના પુત્ર એટલે કે મુંબઈ યુથ કોંગ્રેસના અધ્યક્ષ zeeshan siddique પર. ઝીશાન બાબા સિદ્દીકીના પુત્ર છે, યુવા નેતા છે અને ચૂંટાઈને આવ્યા અધ્યક્ષ તરીકે મુંબઈ યુથ કોંગ્રેસના, ખાસા માર્જિનથી જીત્યા હતા. પરંતુ બાબા સિદ્દીકીએ જેવું રાજીનામું આપ્યું, zeeshan સિદ્દીકીને અધ્યક્ષ પદ પરથી દૂર કરી દેવાયા. હવે થયું શું? zeeshan સિદ્દીકીને અધ્યક્ષ પદ પરથી દૂર કરાતા zeeshan સિદ્દીકીએ કોંગ્રેસ પર જોરદાર બળવો, રોષ ઠાલવ્યો, બળવો કર્યો. ત્યાં વાત તો ત્યાં સુધી થઈ કે zeeshan સિદ્દીકીએ તો એવું કહી દીધું કે જ્યારે મેં રાહુલ ગાંધીને મળવા માટે સમય માંગ્યો ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે 10 કિલો વજન ઉતારો પછી રાહુલ ગાંધી તમને મળશે. આ હદની વાત કોંગ્રેસના જ મોટા નેતાઓની સાથે થઈ રહી છે અને હવે નારાજ ચાલી રહ્યા છે મુમતાઝ અને ફૈઝલ. પ્રયાસ કરી રહ્યા છે અને મને લાગે છે કે જો આ પ્રયાસ નિષ્ફળ રહ્યા તો નારાજગી ઉઠીને સામે આવશે, તેમાં કોઈ નવાઈ નથી. mumtaz patel ઇન્ટરવ્યુમાં કહી ચૂક્યા છે કે જો અમારા ફાળે અથવા તો અમને ટિકિટ નહીં મળે તો મારું દિલ તૂટી જશે. ફૈઝલ પટેલને તો અત્યાર સુધી વિશ્વાસ છે કે રાહુલ ગાંધી સાથે વાતચીત થઈ ગઈ છે અને ઉમેદવાર હું જ છું. જો એવું થઈ જાય તો કોંગ્રેસ અથવા તો કહો ફૈઝલ પટેલ માટે સારું છે, પરંતુ જો આવું ન થયું, જે ચર્ચાઈ રહ્યું છે કે લગભગ નક્કી મનાઈ રહ્યું છે કે ભરૂચ આમ આદમી પાર્ટીના ફાળે આવી રહી છે, જો એવું ન થયું તો કોંગ્રેસ વધુ એક નારાજગીને જન્મ આપશે, તેમાં કોઈ નવાઈ નથી. અને આ બધું જ 2024ના 1-2 મહિના પહેલા થઈ રહ્યું છે. હવે આપ વિચાર કરો, ડેમેજ કંટ્રોલમાં એક્સપર્ટ ગણાતા અહેમદ પટેલના સંતાન જો કોંગ્રેસથી નારાજ જાય, વર્ષો સુધી કોંગ્રેસને વફાદાર રહેલા સ્વર્ગસ્થ અહેમદ પટેલના સંતાન જો નારાજ થઈ જાય કોંગ્રેસથી, તો કોંગ્રેસ માટે આ મુશ્કેલ ઘડી હશે, તેમાં કોઈ બેમત નથી. મહારાષ્ટ્રમાં પણ એ જ થયું. મિલિંદ દેવરા હોય, ashok chauhan હોય કે બાબા સિદ્દીકી હોય કે હવે હોય zeeshan siddique, આ તમામ એ નેતા છે. અશોક ચૌહાણને અને મિલિંદ દેવરા તો રાજ્યમંત્રી રહી ચૂક્યા છે મહારાષ્ટ્રમાં, ashok chauhan પૂર્વ મુખ્યમંત્રી, બાબા સિદ્દીકી પણ મોટા નેતા છે કોંગ્રેસના અને ઝીશાન યુથ કોંગ્રેસના અધ્યક્ષ છે, એટલે કે યુથ ફોલોઈંગ ખૂબ મોટું છે. મુમતાઝ અને ફૈઝલ પણ એક એવા નેતા છે જે રાજકીય ગલિયારોમાં રાજકીય વર્ચસ્વ ધરાવે છે અને આવા નેતાઓની નારાજગી એ સાબિત કરે છે કે હવે યંગ કોંગ્રેસના લીડર્સ પણ કોંગ્રેસની આ પેટર્નથી અથવા તો કોંગ્રેસના નિર્ણય શક્તિથી નારાજ હોય તેવું કહી શકાય. ભરૂચનો પેચ ઉકેલાય કે ગૂંચવાય, પરંતુ એક વાત બહુ નક્કી છે કે ગઠબંધનની લાઈમાં કોંગ્રેસ ભલે અમુક બેઠક ગુમાવવા તૈયાર હોય, પરંતુ અમુક બેઠકો ગુમાવતાની સાથે ત્યાં રહેલા સ્થાનિક નેતાઓ નારાજ થશે. જો કે કોંગ્રેસ પણ એ વાતને જાણે છે. જેમ કે ભરૂચનો દાખલો લઈ લો, ગઈકાલે 400 લોકો ભેગા થયા હતા એ નક્કી કરવા માટે કે આપણે શું કરવું. સ્ટેન્ડ ક્લિયર છે, જો કોંગ્રેસને ટિકિટ ભરૂચમાં નહીં મળે તો કોંગ્રેસ એ ગઠબંધનના ઉમેદવારને સમર્થન નહીં કરે, એટલે કે ચૈતર વસાવા માટે mumtaz patel કે ફૈઝલ પટેલ પ્રચાર નહીં કરે, પ્રયાસ નહીં કરે, મહેનત નહીં કરે. હવે આમ આદમી પાર્ટીને કેટલી અસર થશે એ તો સમય બતાવશે, એ તો અલગ વિશ્લેષણનો મુદ્દો છે કે જો કોંગ્રેસ સાથે ન રહે તો આમ આદમી પાર્ટીને નુકસાન છે કે નહીં ભરૂચમાં, એ તો અલગ વિષય છે. પરંતુ કોંગ્રેસ માટે આ મુશ્કેલ ઘડી ચોક્કસથી છે. ગઠબંધનમાં ચૂંટણી જીતે હારે પછીનો વિષય છે, પરંતુ જો ટિકિટ ન મળે, અને આપ વિચાર કરો દાખલા તરીકે કોઈ એક સીટ પર, ભરૂચનું એક્ઝામ્પલ લઈ લો, ભરૂચની સીટ પર, કારણ કે જે પણ નેતા રાજકીય જે રાજનેતા હોય તમામને ચૂંટણી લડવાના અભરખા હોય છે, એમાં કોઈ નવી વાત નથી. નેતા જ એટલા માટે બને છે કે આપણે સાંસદ બની જઈએ, ધારાસભ્ય બની જઈએ. હવે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષથી જે નેતાઓ રાહ જોતા હોય, હવે એ નેતાને અચાનક ખબર પડે કે આપણી સીટ ગઠબંધનમાં બીજા કોઈ પક્ષને ગઈ છે, તો આપ વિચાર કરો કે એ પક્ષ એટલે કે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ નારાજ થાય કે ન થાય.
મૂળ તકલીફ શું છે? ભારતીય જનતા પાર્ટીમાં પણ આવું થઈ શકે. ભારતીય જનતા પાર્ટી પણ જ્યારે જ્યારે લિસ્ટ જાહેર કરે છે ત્યારે ઘણા નેતાઓ નારાજ થાય છે. કેટલાક નેતાઓ તો સીધા કમલમ પહોંચી જાય છે. આપણે 2022ની વિધાનસભામાં જોયું હતું. પરંતુ ભારતીય જનતા પાર્ટી પોતાના નેતાઓને એન can પ્રકારે મનાવી તો લે છે, પરંતુ શું કોંગ્રેસ નારાજ નેતાઓને મનાવી શકે છે? મનાવી નથી શકતી, તેના અનેક દાખલાઓ છે, કારણ કે રાજીનામા ટપોટપ પડે છે. હવે આશા રાખીએ કે કોંગ્રેસનો આ કકળાટ એ ચરમ પર તો ન આવે જ્યાં નેતાઓ કોંગ્રેસ પક્ષ માટે જ બેફામ થવા માંડે. જેમ zeeshan siddiqui જે વાતો કરી છે એ કોંગ્રેસના જો વરિષ્ઠ નેતાઓ સાંભળશે તો તેઓ પણ વિચાર વિમર્શમાં પડી જશે અને બાકી કોંગ્રેસના નેતાઓને પક્ષ છોડવાની પ્રેરણા પણ મળી જાય તો નવાઈ નહીં. આવા જ કેટલાક પોલિટિકલ વિડીયો સાથે આવતીકાલે ફરી મળીશું. જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા શું વિચારો છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીએ છીએ નિષ્કર્ષમાં કોઈ નવી રાજકીય ચર્ચા સાથે. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.